કેમ છો મારા આદિવાસી સમાજના ભાઈઓ અને બહેનો, મજામાં? તો જુઓ, તમને સ્પેશિયલ આપણા માટે છે આ વીડિયો, તમારા માટે છે અને મારા માટે પણ છે. કેમ કે આપણે જો અત્યારે સાંદી નો ભાવ છે એ લગભગ 3,10,000 જેવો થઈ ગયો છે. તો હજી તો મેં હોનારને મેં પૂછ્યું હતું તે કે હોનાર કે હજી હોળી લગીન, હોળી આવશે ત્યાં લગીન તો 5 લાખ જેવા થશે. તો આપણે લગ્નમાં સાંદી લેવા જેવી છે કે નથી લેવા જેવી એવી? કેમ કે હું તો વિચારું છું કે સાંદી આ વર્ષે લેવી નથી, કેમ કે સાંદી નો ભાવ બહુ છે અને એમ કરીએ તો આપણે ખર્ચો લગ્નનો લગભગ આપણે 8-9 લાખ રૂપિયા થાય સાંદી નો ભાવ નહીં હતો તેમાં. અત્યારે તો ખાલી સાંદી નો ભાવ કિલોના હોળી ઉપર 5 લાખ થશે. તો આપણી બહેનો ને બધીઓને કહું છું કે તમને પણ લગ્ન કરવાના છે તો બધાને ખબર છે કે લગ્ન તો કરવા જ પડશે, પણ સાંદી કિલોની જગ્યાએ લગભગ 250 ગ્રામ લો તો સારું રહેશે અને મિનિમમ એમ કદાચ 500 ગ્રામ લો તો લગ્નમાં પોહાય રહેશે. ને તમે કિલો સાંદી લેશો તો સમજી લેવાનું આપણે દેવામાં ભરાઈ જઈશું, તો પછી કામીની કામી રહેવું તો એ દેવું નહીં ધોવાય. કેમ કે અહીંયા આપણે ઘરે આવશો તો એ થશે અને ત્યાં જશે તો એ થશે. એટલે આપણે બધે ભાઈ હલવા રહેવું ને આપણી મજૂરી કરવા જઈએ તો લગભગ આપણે લાખથી 2 લાખ રૂપિયા લાવીએ, એનાથી વધારે તો આપણને નથી લાવતા. એટલે આપણને સાંદી અત્યારે નથી લાવવાની. બધા માટે કહું છું, તમારા માટે કહું છું અને મારા માટે પણ, બધા ભાઈઓ બહેનો બધા માટે કહું છું. એટલે આ વર્ષે સાંદી નો ભાવ વધારે છે, એટલે આપણે લગ્ન કરવાના પણ એક જ દિવસનું રાખવાનું, સાંજે ગણે કરવાનો ને સવારે ઉઠીને જાન ભણાવી લાવવાની, એવું જ રાખવાનું. કેમ કે અત્યારે ખર્ચા પણ બહુ વધી ગયા છે. ને મારા વીડિયો વડીલ જોતા હોય તો આપણે સાંદી લગ્નમાં લેવાની કે નહીં લેવાની દરેક કમેન્ટમાં નીચે લખી દેજો. હું તો વિચારું કે સાંદી લેવા જેવી જ નથી, પણ આ શું કરે, થોડીક તો 250 ગ્રામ કે 500 ગ્રામ તો છોકરીઓને પહેરાવી તો પડશે, કેમ કે છોકરીઓ તો નથી માનવાની આપણી બહેનીઓ. એટલે થોડુંક સમજીને લેવાનું તો જરીક સારા રહેવું, નહીંતર પછી આ વર્ષે તો 5 લાખ કિલોના છે તો 5 લાખ આપશો તો તેની કરતાં તમારા દેશ કરતાં તો સાંદી નો ભાવ વધી ગયો, વિચારો. એટલે આ વર્ષે તો સાંદી લે નહીં તો સારું, કેમ કે સાંદી લેવું તો પછી આપણે હલવાઈ ગયા સમજી લેવાનું. એક લગ્ન કરશો તો લગભગ 15-16 લાખમાં પડશે સમજી લેવાનું, બધું ભાડું તોડું ગણતા, અને 20 લાખ પણ થઈ જશે. એટલે આ વર્ષે થોડુંક વિચારીને સમજીને કામ કરજો લગ્નમાં, ને પછી હલવાઈ ના જતા, નહીંતર પછી લેણામાં ડૂબી જશો તો પછી નીકળવાની મુશ્કેલી પડશે. એટલે સમજી વિચારીને લેજો. અને મારી બહેનો સાંદી ઓછી લેજો, કેમ કે આપણને પોહાય એવું રાખજો. અને આ વીડિયો ગમે તો આગળ શેર કરી દીજો, મારા આદિવાસી ભાઈઓની પણ ખબર પડે બીજાને. અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને મારા ભાઈઓ વડીલો ભાળતા હોય તો આ વિડીયોમાં સાંદી લેવાની કે નથી લેવાની જરાક કોમેન્ટમાં પણ કહી દીજો. અને જય જોહાર, જય આદિવાસી.